તીઘરા ગામે મોપેડમાં ચાવી મૂકી મજૂરી કામ કરવા જતા આધેડની મોપેડ ચોરાઈ. પારડી પોલીસે તીઘરા વિસ્તારમાં CCTV કેમેરા ચેક કરી તપાસ હાથ ધરી. પારડી તાલુકાના ટુકવાડા ગામે બરવાડી ફળિયા ખાતે રહેતા બહાદુરભાઈ નવલાભાઈ ધોળાઈ પટેલ, ઉંમર વર્ષ 60એ વર્ષ 2016માં ઘર વપરાશ માટે એક મેસ્ટ્રો મોપેડ નંબર GJ 15 BJ 7591ની ખરીદી કરી હતી. જે મોપેડ લઈ તેઓ ગત તારીખ 29/1/2024ના રોજ તીઘરા નાયકીવાડ ખાતે રહેતા મનોજભાઈ ભાલચંદ્ર ઉપાધ્યાયના ઘરે મજૂરી કામે આવ્યા હતા અને આ મોપેડને તેઓએ મનોજભાઈના ઘર આંગણામાં પાર્ક કરી હતી, પરંતુ ચાવી મોપેડમાં જ મૂકી હતી. આ દરમિયાન કોઈ ચોર ઈસમે આ મોપેડમાં ચાવી જોઈ મોપેડ ચાલુ કરી ચોરી કરી ફરાર થઈ ગયો હતો. મજૂરી કામ પૂર્ણ કરી પરત ફરવાના સમયે મોપેડ જોતા બહાદુરભાઈને ગાયબ જણાઈ હતી, જેથી મોપેડની આજુબાજુના વિસ્તારમાં શોધખોળ બાદ પારડી પોલીસ મથકે આવી મોપેડ ચોરીની ગત તારીખ 30/1/2024ના રોજ સાંજે ફરિયાદ નોંધાવી હતી. જે આધારે પારડી પોલીસે તીઘરા વિસ્તારમાં લાગેલા CCTV કેમેરા ચેક કરી તપાસ હાથ ધરી છે.